Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજની આપણી રેસીપી છે કે ડુંગળીમાં બેસન ઘોળી અને રેસીપી બનાવો, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, હોટલના સ્વાદને પણ ભૂલાવી દે તેવી. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. જો તમારી જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય એટલી તમે એક અથવા બે ડુંગળી લઈ શકો છો. હવે આપણે ડુંગળીને ફોતરા ઉછેડી અને કટ કરી લઈશું.
વચ્ચેથી આપણે ડુંગળીમાં ગાંઠ હોય ને રહેલી તે કાઢી નાખવાની. હવે આપણે આ ડુંગળીને બે ભાગ કરી નાખશું અને લાંબી શીરમાં કટ કરીશું. તો આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં કટ કરી અને આને આપણે તેની સ્લાઇસ છે તે અલગ અલગ પાડી દેવાની. ડુંગળીની કળીઓ બંને ડુંગળીને આ રીતે પ્રોસેસ કરીશું. તો જો તમે જોઈ શકો છો, અહીંયા મેં ડુંગળીને અલગ અલગ સ્લાઇસમાં છૂટી પાડી નાખી છે. આ રીતે ડુંગળીમાં એડ કરવા માટે અહીંયા મેં અડધી ચમચી લીધું છે સિંધુ મીઠું. તમે જે મીઠું ખાતા હોય તે તમે એડ કરી શકો છો. અમે સિંધુ મીઠું ખાઈએ છીએ એટલે હું સિંધુ મીઠું એડ કરું છું. તેને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે ડુંગળીને છે ને દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. જે આપણે મીઠું એડ કર્યું છે તે ઓગળી જાય અને સરસ રીતે ડુંગળીની સ્લાઇસ છે તે નરમ પડી જાય. તો અત્યારે આ ડુંગળીને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા મેં એક કાચનું બાઉલ લીધું છે, એક કપ જેટલો લીધો છે શેણાનો લોટ, બેસન પણ આપણે કહી શકીએ છીએ તેને. તેને આપણે બાઉલમાં એડ કરી દઈશું. એક કપ શેણાના લોટની સામે મેં અહીંયા એક કપ લીધું છે પાણી, નોર્મલ પાણી લીધું છે, ગરમ પાણી નથી લીધું. થોડું થોડું પાણી એડ કરી અને આપણે તેનું બેટર તૈયાર કરી લઈશું. એકદમ સ્મૂથ રહે ને એ રીતે બેટર તૈયાર કરીશું. આ બેટરને આપણે કટ કરતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે બેટર વધારે પતલું ન થઈ જાય તે. જો બેટર વધારે પતલું થઈ જશે ને તો સ્મૂથ અને એકદમ ફ્લફી બેટર તૈયાર નહીં થાય. તો જુઓ તમે જોઈ શકો છો, અહીંયા એકદમ આપણું સ્મૂથ અને ફ્લફી બેટર થઈ ગયું છે તૈયાર. જો આ રીતનું રબર જેવું પડવું જોઈએ એટલે માનવાનું કે આપણું બેટર આ રીતનું તૈયાર છે. અને એક કપ બેટર તૈયાર કરવામાં મારે એક કપમાં પંચોતેર ટકાનું પાણીની જરૂર પડી છે અને પચીસ ટકા જો કપમાં વધેલું છે. આ રીતનું માપ રાખવાનું. તો એક કપ બેટરમાં આપણે પાંચ ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, એટલે આપણે શેણાના લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું. તો અત્યારે આપણે બેટરની જરૂર નહીં, તો અત્યારે આને સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં લીધું છે એક નંગ ટમેટું. તો ટમેટાને પણ મેં આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી નાખ્યું છે. એક નંગ લીધી છે ડુંગળી, તેને મેં પણ આ રીતના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે.
જો આ રીતે. ત્યારબાદ મેં લીધી છે પંદરક જેટલી લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, તેને મેં આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી નાખ્યો છે અને એક છે તીખું મરચું. ક્રશ કરવા માટે મિક્સર જાર લઈ લઈ ટમેટા એડ કરી દઈશું. પહેલાં આપણે ડુંગળી એડ કરી દઈશું, લસણ, આદુ, એક મરચાંના આ રીતના નાના નાના ટુકડા કરી નાખશું. થોડું મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલું લીધું છે મેં આખું જીરું એડ કરી દઈશું. એક ચમચી છે આખા ધાણા એડ કરી દઈશું. સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી એકદમ સ્મૂથ એવી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. આ રીતની ગ્રેવી કરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો, આપણે દસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું, મીઠું છે તે સરસ રીતે એકદમ ઓગળી ગયું છે અને જે કાંદાની સ્લાઇસ હતી તે પણ એકદમ નરમ પડી ગઈ છે આ રીતે. હવે આપણે આ ડુંગળીને હાથ વડે પ્રેસ આપી અને આની અંદરથી આપણે પાણી કાઢી લઈશું. હવે આપણે મુઠ્ઠી વાળી અને હાથ વડે આપણે પ્રેસ આપી દઈશું. જુઓ, પાણી આપણે ઇઝીલી રીતે આ રીતે પ્રોસેસ કરીશું એટલે ડુંગળીમાંથી નીકળી જશે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ડુંગળીમાંથી પાણી કાઢ્યું હતું તે આપણે બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે જે શીણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું તે આપણે ડુંગળીમાં એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું. આપણે એક ચમચી જેટલા ધાણા એડ કરી દઈશું ટેસ્ટ માટે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણે ડુંગળીને બેટરમાં એડ કરી અને સરસ રીતે તેનું મિશ્રણ તૈયાર કરી નાખ્યું છે. અત્યારે તેને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે વઘાર કરવા માટે નોનસ્ટિકની પેન લઈ લઈશું. તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલ અત્યારે મેં ત્રણ ચમચી તેલ યુઝ કર્યો છે. વધારે જરૂર પડે તો ઉપરથી અડધી ચમચી જેટલું એડ કરી દેવાનું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે લઈ લઈશું એક ચમચી જેટલા તલ. તલની જગ્યાએ તમે કાળા ડુંગળીના બી આવે છે ને કલોંજી, તે પણ તમે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. બે સૂકા મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. અંદર મિક્સર જારની અંદર આપણે થોડું પાણી એડ કરી અને જે ગ્રેવી સોટેલી હોય તે એડ કરી દઈશું. હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં લીધા છે મેં એક આખી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું લઈ લઈશું કાશ્મીરી પાવડર, કલર સરસ આવે છે. અડધી ચમચી જેટલું લઈ લઈશું આપણે ધાણા જીરું પાવડર. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચુંનો પાવડર યુઝ કર્યો છે. જો તમારા ઘરમાં વધારે તીખું ખાતા હોય ને તો તમે પાંચ ચમચી જેટલું રેગ્યુલર મરચું પણ ખાઈ શકો છો. એક કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. આપણે રસો કરવાનો છે એટલે આપણે એક કપ પાણીની જરૂર પડશે.
અડધી ચમચી જેટલો લઈ લઈશું ગરમ મસાલો. જો તમારે આ રીતે શાકમાં ગરમ મસાલો ન નાખવો હોય તો તમે જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી તેમાં લવિંગ અને તજ તમે એડ કરી શકો છો. પાંચ ચમચી જેટલો લઈ લઈશું મરીનો પાવડર. મિક્સ કરી દઈશું આપણે સરસ રીતે. દસ મિનિટ સુધી હવે આપણે આને કૂક થવા માટે રાખી દઈશું, એટલે જે આપણી એટલે જે આપણે રસો એડ કર્યો છે તે થીજી જાય અને એકદમ સરસ રીતે ઘટ થઈ જાય.
લેશું. તો દસ મિનિટ બાદ આપણે જોઈ લેશું. જુઓ, તેલ છે તે એકદમ સરસ છૂટું પડી ગયું છે. જુઓ, ઉપર તરી વળી ગઈ છે. આપણે તેની એકવાર ચમચા વડે હલાવી લઈશું. અને જો આવી રીતે તમે એકવાર સબ્જી બનાવીને ખાશો ને તો તમે પંજાબી શાકને પણ ભૂલી જશો. એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ સબ્જી બનીને તૈયાર થશે. તો આપણે ચણાના લોટનું અને ડુંગળીનું મિશ્રણ તૈયાર કર્યું હતું તે આપણે ભજીયાની જેમ આપણે એડ કરવાનું છે. તમારે જેટલી સાઇઝની ગોળી રાખવાની હોય ને એ પ્રમાણે તમે નક્કી કરી શકો છો. અત્યારે હું મીડિયમ સાઇઝની ગોળી રાખવાની છું. આપણે જેમ ભજીયા પાડીએ છીએ ને તેલમાં એ રીતે જ આપણે એડ કરી દેવાનું. જુઓ આ રીતે. તો ફ્રેન્ડ, આ તમને રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો તમે જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને દબાવી દેજો, જેથી મારી નવા નવા રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. આ રીતે આપણે છૂટા છૂટા મેકી દઈશું અને ગેસની ફ્લેમ છે ને આપણે મીડિયમ રાખીશું, એટલે મીડિયમ ગેસ ઉપર જો આ પાકશે ને તો એકદમ સરસ સબ્જી બનીને તૈયાર થશે અને જે આપણે ગોટી નાખી છે ને તે સરસ રીતે પાકી જશે. હવે આને આપણે અગિયારથી બાર મિનિટ સુધી તેને આ રીતે પકાવી લઈશું. તો જો અહીંયા આપણે દસથી અગિયાર મિનિટ બાદ આપણે જોઈ લઈશું. તો જો અહીંયા જે આપણે ગોટી એડ કરી હતી તે સરસ રીતે સડી ગઈ છે. આ શાક તમે એકવાર ખાધા પછી તમને ખબર નહીં પડે કે તમે બેસનના ભજીયાનું શાક ખાવશો કે વડીનું શાક ખાવશો, તમને કોઈ તફાવત નહીં લાગે. અને આ શાક એટલું ટેસ્ટી પણ બનશે કે મેં આગળ કીધું એમ કે તમે હોટલના શાકને પણ તમે ભૂલી જશો. તો જો સરસ મજાનું તેલ પણ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ સરસ મજાની એકદમ ઘટ થઈ ગઈ છે થ્રીજીને. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને સરસ મજાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો જુઓ બન્યું છે ને મસ્ત મજાનું, એકદમ હોટલના શાકને પણ ભૂલી જાવ તેવું શાક, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું.
આ શાકને તમે પરાઠા, રોટલી, ભાત કંઈ પણની સાથે તમે ખાઈ શકો છો, બહુ સરસ ટેસ્ટી લાગશે. તો આજની આ ડુંગળી અને શેણાના લોટના ભજીયાનું શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને આ રેસીપી તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો, બહુ સરસ અને ટેસ્ટી બનશે. તો આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયા.